અમારા બા એવું કહે કે ગળ્યા પુડલા તો જેનાથી ઉથલે એનાથી જ ઉથલે, બધાથી નથી ઉથલતા. તો આજે આપણે એકદમ સોફ્ટ, જાળીદાર અને સરસ મજાના એવા ગળ્યા પુડલા બનાવવાના છીએ જે બધાથી ઉથલશે. તો એના માટે આપણે શું કરવું એ હું તમને કહું છું. આજે એકદમ ડિટેલ વિડીયો હું તમને કહીશ ગળ્યા પુડલા બનાવવાનો, કારણ કે બધાથી પરફેક્ટ નથી બનતા આ રીતે ગોળ અને સરસ મજાના જાળીદાર એવા. તો અમારા ઘરમાં બધાને તો આ પુડલા ભાવે જ છે, તો અમે અવારનવાર બનાવતા હોઈએ અને રિયાન તો આને પેનકેક સમજીને ખાય છે. હું એને સ્કૂલમાં પણ આપું છું ઘણીવાર આ રીતે. તો સૌથી પહેલાં તો એનું માપ એકદમ પ્રોપર જોઈ લઈએ આપણે. તો એના માટે અડધો કપ આ રીતે ગોળને મેં એકદમ ઝીણો ઝીણો સુધારી લીધેલો છે. તો આપણે એક કપ લોટના પુડલા બનાવશું તો એની સામે અડધો કપ ગોળ જોઈશે. તો હવે પરફેક્ટ માપ તમને કહી દઉં. તો એના માટે અહીંયા આપણે ઘઉંનો લોટ લેવાનો છે. જે આપણે રોટલી બનાવીએ છીએ એ ઝીણો લોટ જ છે. એની સામે એક કપ પાણી અને અડધો કપ ગોળ. તો એક કપ લોટ સામે એક કપ પાણી રહેશે અને અડધો કપ ગોળ. તો એનું પરફેક્ટ માપ છે. હવે આપણે સૌથી પહેલાં તો ગોળને આ રીતે ઓગાળી દેવાનો છે. તો પોણો કપ એટલે કે થ્રી ફોર્થ કપ જેટલું પાણી લઈ એને ઓગાળી દઈએ. પછી જરૂર પડશે તો આપણે એડ કરશું, કારણ કે ઘઉંના ઘઉંની ક્વોલિટી પર હોય છે, પાણી પ્લસ માઇનસ થોડુંક થતું હોય છે એટલા માટે. તો અહીંયા પોણો કપ પાણીને આપણે આ રીતે ઓગાળી ગોળમાં નાખી અને ઓગાળવા માટે રાખી દઈએ, અથવા તો તમારી પાસે ટાઈમ હોય તો તમે હાથેથી પણ ઓગાળી શકો છો. પણ હા, એને ગરમ કરીને ઘણા નાખતા હોય, પણ એ રીતે કરશો ને તો તમારે ઠંડુ કરવું પડશે પછી નાખજો, નહીં તો ગઠ્ઠા વળી જશે અને તમારા પુડલા ચવટ થશે. હવે આપણે ઘઉંનો એક કપ જેટલો લોટ લીધો છે. હવે પુડલાને વધારે સરસ સોફ્ટ અને એકદમ ઉથલે એવા બનાવવા માટે અને થોડું ક્રિસ્પી લેયર હોય ને ઉપરનું, એવું કરવા માટે આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ અંદર એડ કરશું. અમારા બા એવું કે ચણાનો લોટ નાખવાનો, એનાથી પુડલા વધારે સરસ ને ટેસ્ટી બનતા હોય, એટલે એક ચમચી આપણે લોટ નાખી. હવે આ જે પાણી હતું ને એને આ રીતે ગાળી થોડું થોડું નાખવાનું રહેશે. તો આ રીતે વચ્ચે જો ખાડો પાડીને નાખશો ને તો ક્યારેય ગઠ્ઠા નહીં રહે, ફટાફટથી લોટ આપણો એકદમ સરસ બેટર રેડી થશે. જો આ રીતે એક ડાયરેક્શનમાં ધીરે ધીરે કરશો ને તો સરસ પુડલા બનશે, એકદમ સોફ્ટ એવા. તો આ રીતે બીજું જે પાણી છે ને ગોળનું, એને પણ આપણે એડ કરી દઈએ આ રીતે ગાળીને. અને આ રીતે ફરી અને એક જ ડાયરેક્શનમાં ધીરે ધીરે બધા લોટને ભેગો કરતા જઈએ અને એડ કરતા જઈએ. તો એકદમ જલ્દીથી એવું સ્મૂથ બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને થોડી વાર માટે રેસ્ટ આપશું. હવે પાણી થોડી જરૂર લાગે તો એ પ્રમાણે આપણે એડ કરતા જવાનું છે અને એકદમ સરસ આમ કહેવાય ને એક ધાર પડે ને એવું બેટર થવા દેવાનું. એકદમ સાવ પતલું એ નહીં અને એકદમ જાડું એ નહીં એવું. તો જો આ રીતનું કન્સિસ્ટન્સી હોવી જોઈએ. થોડું પ્લસ માઇનસ થશે એકાદ બે ચમચી તો પ્રોબ્લેમ નથી, પણ આપણે એક ચમચી જેટલું પાણી અત્યારે બચ્યું છે, જરૂર પડશે તો હું આગળ એડ કરીશ. તો આપણે એક કપમાં એક ચમચી પાણી રહેવા દીધું છે. હવે આપણે આને ઢાંકી અને દસથી પંદર મિનિટ રેસ્ટ આપીએ. તો આ રીતે રેસ્ટ આપશો ને તો પુડલા વધારે જાળીદાર બનશે. જો આ રીતનું. તો અહીંયા તમને એવું લાગતું હોય કે થોડું પાણી નાખવું છે તો તમે થોડું એડ કરી શકો છો. અત્યારે મને બરાબર લાગે છે.
તો હવે આપણે પુડલા બનાવવાની શરૂઆત કરીએ. એની પહેલાં આપણે આમાં એક ચમચી જેટલું તેલ નાખવાનું છે. એ શું કામ? કારણ કે તેલ અંદર નાખવાથી પુડલા એકદમ સરસ મજાના અંદરથી, આમ કહેવાય ને, ઉપરનું લેયર ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર બનવાના છે અને જલ્દી ચોંટશે નહીં તવા સાથે, એકદમ સરસ આખા આખા ઉથલશે. એના માટે આપણે તેલ પણ અંદર એડ કરીએ છીએ. એક ચમચી નાખવાનું ખાલી, એકથી અડધી અડધી ચમચી. હવે અહીંયા આપણે પેન ગરમ થવા મૂકેલું છે. પેન એકદમ ગરમ થઈ જાય ને એટલે મીડિયમ ફ્લેમ કરી દેવાની. નાખવા ટાઈમે મીડિયમ ટુ લો ફ્લેમ રાખશું અને આ રીતે ભીના કપડાથી લૂછી દેવાનું, જેથી કરીને નીચે નીચે ચીપકશે નહીં ક્યારે. અને આ રીતે એક ચમચો પાથરી ધીરે ધીરે એને એક ડાયરેક્શનમાં સ્પ્રેડ કરવાનું. જેવું તમારે પતલું જાડો રાખવો એ પ્રમાણે રાખી શકો છો. અહીંયા મેં મીડિયમ રાખેલો છે. અને આજુબાજુ આપણે એને ઘી લગાવવાનું આ રીતે. તો ઘીથી વધારે ટેસ્ટી બનતા હોય છે ગળ્યા પુડલા. તમે લોકો તેલમાં ખાવા માગતા હોય તો બનાવી શકો છો, પણ ઘીથી કરજો, ટેસ્ટ વધારે સારો આવશે. તો આ રીતે મીડિયમ ફ્લેમ પર થવા દેવાના છે. એટલે એક સાઈડ ચડી જાય ને એટલે ધીરે રહી તમારે બીજી સાઈડ એને પલટાવવાનું છે. પલટાવ મતલબ પલટાવવા ટાઈમે ધ્યાન રાખવાનું, સાઈડમાંથી આપણે તવાથાથી ઉખાડી પછી બીજી સાઈડ આ રીતે નાખી દેવાનું. અને બીજી સાઈડ ઘી લગાવવાની જરૂર નથી, કારણ કે એ જ ઘીમાં આપણે બીજી સાઈડ પણ થઈ જશે. એટલે ધીરે ધીરે બીજી સાઈડ આ રીતે ફેરવતું જવાનું અને મીડિયમ ફ્લેમ પર કરજો, બિલકુલ કાચા નહીં રહે અને દેખાવે સરસ આવશે અને એક સરખી દાજ પડશે આખા પુડલામાં, એટલે અને એકદમ સરસ જાળી પડશે. અને આ પુડલા તમે લોખંડના તવા પર કરવા માગતા હોય તો પણ કરી શકો છો, પણ એમાં અમુક વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે. એક બે તમારા પુડલા ક્યારેક બગડે સ્ટાર્ટિંગમાં, અને જો પ્રેક્ટિસ થઈ જશે તો એમાં પણ તમારા આવા જ પુડલા પરફેક્ટ બનશે. તો એકાદ પુડલો બદલે બગડે તો કંઈ પ્રોબ્લેમ નથી, તો તમે એમાં પણ કરી શકો છો. પણ તમારે ઉતાવળ હોય ત્યારે આ આ રીતે નોનસ્ટિક પર જ કરી દેવાનું, એટલે એકદમ સરસ જ થશે, ક્યારેય બગડશે નહીં. અને એમાં તમારે જ્યારે આપણે લોખંડના તવા પર કરીએ ને ત્યારે એમાં તેલ લગાવી પછી એને ભીના કપડાથી લૂછી દેવાનું, એ રીતે થોડું કરી દેવાનું અને પછી મીડિયમ ફ્લેમ પર તમારે નાખવાનો પુડલો, ધીરે રહીને તમારે ઉખાડવાનો, નહીં તો ચોંટી જશે. તો એ વાતનું થોડું ધ્યાન રાખવાનું હોય છે. પણ અત્યારે રિયાનને તો આ પેન પેન કેક એટલી બધી ભાવે છે ને આ રીતની, એટલે હું એને આ રીતે પુડલા કરીને આપી દઉં છું. અને અમારા ઘરમાં નાનાથી લઈ મોટા બધા જ ખાય છે. અને તમારા ઘરમાં પુડલા બને છે કે નહીં ગળ્યા એ મને જરૂરથી કહેજો. અને કોને કોને ગળ્યા પુડલા બહુ ભાવે છે. અને હા, ઘણા લોકો સાતમ આઠમ પર પણ કરતા હોય અને અમુક લોકોને આપણે નિવેદમાં પણ થતા હોય, તો કોને થાય છે એ મને જરૂરથી જણાવજો. તો આપણા સરસ મજાના જાળીદાર પુડલા બનીને રેડી થઈ ગયા છે. એકદમ સરસ જાળી પડી છે, એક સરખા થયા છે અને દાજે જો એકદમ એક સરખી છે, કાચાઈ બિલકુલ નથી અને ખાવામાં બહુ જ મજા આવશે. તો આ હેલ્ધી પુડલા તમે જરૂરથી બાળકોને પણ આપજો અને તમે પણ ટ્રાય જરૂરથી કરજો. હું તમને એક તોડીને દેખાડું કેટલો સોફ્ટ ને કેટલા સરસ બન્યા છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.